Hindu ધર્મના પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ આગામી 25 જુલાઈથી થઈ રહ્યો છે અને તે પૂર્વે જ દશામાના વ્રતની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. આવતીકાલે ગુરુવારે અમાવાસના પવિત્ર દિવસે દશામાના 10 દિવસીય વ્રતનો પ્રારંભ થશે, જેને લઈને થરાદ અને વાવ તાલુકાના બજારોમાં દશામાની અવનવી મૂર્તિઓ અને સાંઢણીઓનું આગમન થયું છે. વ્રત શરૂ થવાના ગણતરીના કલાકો બાકી છે ત્યારે દશામાનું વ્રત કરતી મહિલાઓ દશામાની સાંઢણીઓ અને મૂર્તિઓ ખરીદવા માટે બજારોમાં ઉમટી પડી હતી. આ વર્ષે રો મટીરિયલના ભાવના આશરે 10% જેટલો વધારો જોવા મળ્યો છે, જેના કારણે મૂર્તિઓના ભાવમાં પણ વધારો થયો છે. હાલ બજારમાં 200 રૂપિયાથી માંડીને 1000 રૂપિયા સુધીની દશામાની મૂર્તિઓ ઉપલબ્ધ છે. થરાદ ખાતે સેણલનગર સોસાયટી રાજપૂતવાસમાં આવેલા દશામાના મંદિરે પણ વ્રતના પ્રારંભની તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. ગુરુવારે સવારે 5 ફૂટની દશામાની સાંડણી પધરાવીને વ્રતનો વિધિવત પ્રારંભ કરવામાં આવશે. મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા ભક્તો માટે ચા પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. તેમજ દર વર્ષની જેમ આ વર્ષે પણ દશામાની સાંઢણી પધરાવવાની ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. દશામાનું વ્રત કરતી તમામ મહિલાઓ અને ભક્તોને મંદિરે આવીને પંડિતો દ્વારા વિધિપૂર્વક મંત્રોચ્ચાર સાથે મૂર્તિઓ પધરાવવા વિનંતી કરવામાં આવી છે.